સુરતમા આવેલી અંધજન મંડળ દ્વારા 34મી ચેસ્ટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ બાબા આંબેડકર વનવાસી ટ્રસ્ટના હોલમાં યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતમાંથી 50થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
હું ડેલાડિયા રાજેશ નરોત્તમભાઈ, અંધજન વિકાસ કેન્દ્ર અડાજણ મંત્રીશ્રી. અંધજન વિકાસ કેન્દ્ર દ્રષ્ટિહીન ભાઈ બહેનોના હિત માટે અને તેમનો વિકાસ થાય માટે કોઈને કોઈક નવી પ્રવૃત્તિ કરીએ છીએ. અમે દર મહિને અનાજ કીટ આપીએ છીએ, chess tournament, boys cricket, girls cricket, Braille લેખન જેવી પ્રવૃત્તિ. આજે અહીં ચેસ ટુર્નામેન્ટનું આયોજન અહીંયા આંબેડકર ભવનમાં કરવામાં આવ્યું છે. 44 સ્પર્ધકોએ ભાગ લીધો છે. ગુજરાતની અલગ અલગ જગ્યાએથી, સુરત, બરોડા, અમદાવાદ, સૌરાષ્ટ્ર, મોરબી, વાંકાનેર, છેક ખૂણેથી દ્રષ્ટિહીન ભાઈ બહેનો ઉત્સાહથી અહીંયા ચેસ ટુર્નામેન્ટમાં ભાગ લેવા આવ્યા છે. આ 2 દિવસ ટુર્નામેન્ટ ચાલવાની છે, આજે અને કાલે. કાલે બપોરે ઇનામ વિતરણનો કાર્યક્રમ છે અને પશ્ચિમ વિસ્તારના આપણા લોકલાડીલા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના હસ્તક અમે ઇનામ વિતરણ કરાવવાના છે.